નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો ભચાઉના ચકચારી બુટલેગર સાથે ખેપ મારતી અને રિલ્સ બનાવવાનો અભરખો રાખતી cid મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીને સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં હડકંપ મચ્યો. ભચાઉના ચકચારી બુટલેગર સાથે ખેપ મારતી અને પોતાને સેલિબ્રિટી માનતી નીતા ચૌધરી ખુદ રાજસ્થાનથી બિયર અને દારૂની બાટલીઓ ભરીને કચ્છ આવી રહી હતી, ત્યારે રસ્તામાં જ ભચાઉના બુટલેગરનો સંપર્ક થતા બંને એકી સાથે ગાંધીધામ તરફ મંડાણ કર્યો હોવાનું સામે આવ્યું છે. સફેદ કલરની થાર જીપ સાથે જુદી જુદી રીલ્સ બનાવવાનો અભરખો રાખતી અને ગાંધીધામ cid ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગર સાથે દારૂના જથ્થામાં પકડાતા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો હતો, જેને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરતા ચોંકાવનારી વિગતો બહાર આવવા પામી છે. ગાંધીધામ cid ક્રાઇમમાં પ્રતિનિયુક્તિની ફરજ પર મુકાયેલ ચોત્રીસ વર્ષીય મહિલા કોન્સ્ટેબલ નીતા વશરામ ચૌધરી અવારનવાર નવી નવી રીલ્સ બનાવવાનો શોખ ધરાવતી હોવાનું સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામની આઈડી ગવાહી આપે છે. મહત્વની બાબત એ છે કે થોડા જ સમય પૂર્વે બુટલેગર યુવરાજસિંહ જાડેજા, મહિલા કોન્સ્ટેબલ બંને એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. આ મામલામાં પૂર્વ કચ્છ પોલીસને બુટલેગરને પકડવાની બાતમી મળી હતી. જો કે પોલીસે થાર જીપમાં સવાર બુટલેગરને જીપને ઊભી રાખવાનો પ્રયત્ન કર્યો તો આ દરમિયાન ફરજ પરના પોલીસ સ્ટાફ પર થાર જીપ ચડાવવાનો પ્રયાસ કરાયો હતો. જો કે પોલીસે સ્વ બચાવમાં થાર જીપના બમ્પર ગાર્ડ પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યો હતો અને છેવટે પોલીસે થાર જીપના કાચ તોડી આરોપીને પકડી પાડ્યો હતો. જીપમાંથી બે બિયરના ટીન સહિત જુદી જુદી બ્રાન્ડની અઢાર દારૂની બાટલીઓ જપ્ત કરી હતી, જે રાજસ્થાનથી મહિલા કોન્સ્ટેબલ લઈ આવી રહી હોવાનું ખુલવા પામ્યું છે. હાલ આ સમગ્ર મામલે પૂર્વ કચ્છ પોલીસે બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને તેની મદદગારીમાં રહેલ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા વશરામ ચૌધરીની જુદી જુદી રાહે સઘન પૂછપરછ કરતા બુટલેગરનો મોબાઈલ ગુમ થઈ ગયા હોવાનું સામે આવ્યું છે, જે આ તપાસમાં મહત્વની કડી મનાય છે. તો બીજી તરફ સસ્પેન્ડ કરાયેલ મહિલા પોલીસ કોન્સ્ટેબલ સોપારીકાંડ અને કેટલાક પોલીસ અધિકારીઓના ગુનાની તપાસમાં સંકળાયેલ હોય નીતા ચૌધરીને ખોટી રીતે આ પ્રકરણમાં ફસાવવામાં આવી રહ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તદુપરાંત સસ્પેન્ડ કરી દેવાયેલ નીતા ચૌધરી સામે વધુમાં શું પગલાં ભરાય છે, કઈ રીતે આ કેસમાં તપાસ આગળ ધપાવાય છે, હાલ આ તમામ સવાલો ચર્ચાના કેન્દ્ર બન્યા છે. Bureau report, India Plus News.